3 and 4 BHK ના Tenament.
66 વારથી 135 વારના મકાન છે.
સોસાયટીમાં કુલ 122 Tenament છે. મોડર્ન એલિવેશન આપેલું છે. બધા મકાનમાં આવી રીતનો તુલસી માનો ક્યારો આપવામાં આવે છે. પીઓપી લાઇટિંગ આખા બંગલામાં આપીએ છીએ. બધા બેડરૂમમાં આપણે આવી રીતના માર્બલના કબાટ બનાવીને આપીએ છીએ. માસ્ટર બેડ આવે છે.
જ્યાંથી સોસાયટીનો નજારો આવી રહ્યો છે. એક જ સંકલ્પ છે આ બિલ્ડરનો, તો ભેજ રહિત મકાન.
લાઈવ ભેજનું ટેસ્ટિંગ થઈ રહ્યું છે, એ પણ જોઈ શકો છો. દીપેશ, લાલ ઈંટની ચણતરથી બધું કરવામાં આવે છે Tenament.
છત ઉપર પાણી ભરેલું છે, જેથી ખ્યાલ આવશે કે નીચે ભેજ પહોંચે છે કે કેમ.
આ દીપેશ, આવા ખાતરીવાળા પ્રોજેક્ટ તો જૂજ જ જગ્યાએ મળે હો.
દર્શક મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે લઈને આવ્યા છીએ માધાપર ચોકડીથી તદ્દન નજીક કમ્પાઉન્ડ વોલપેક Society,
જેનું નામ છે the divine city હો, જેમાં તમને મળી જશે 3 and 4 BHK ના Tenament.
66 વારથી 135 વારના મકાન છે. ચાલો બિલ્ડર પાસેથી બધી માહિતી મેળવીએ.
આવો, પ્લીઝ welcome.
મારી સાથે the divine સિટીમાંથી તેમના ઓનર પ્રદ્યુમનભાઈ મારી સાથે છે. પ્રદ્યુમનભાઈ, welcome to Tech DSR channel.
Thank you, thank you very much. Video જોઈ રહેલા તમામ દર્શક મિત્રોનું the divine city પ્રોજેક્ટમાં હાર્દિક સ્વાગત છે. તો આપણે પહેલાં સેમ્પલ હાઉસની વિઝિટ કરી લઈએ, ધીમે ધીમે તમને બાકીની બધી આખી સાઇટની વિઝિટ કરાવીશું.
પ્રદ્યુમનભાઈ, સેમ્પલ હાઉસની તો વિઝિટ કરશું, એ પહેલાં જે આ Society છે તેના વિશે માહિતી આપો કે કેટલા મકાન છે, કઈ રીતની Society છે.
આપણે આ સોસાયટીમાં કુલ 122 Tenament છે. માધાપર ચોકથી હાવ તદ્દન નજીક, એટલે 1.2 કિલોમીટરના જ અંતરે આવેલી છે. અને કમ્પાઉન્ડ વોલ પેક Society છે. જો આપણે આમાં આકર્ષક મોડર્ન એલિવેશન આપેલું છે, બરોબર? આ મોડર્ન કલર યુઝ કર્યા છે. પછી આ ઉપર દેખાય આપણને, એમાં આપણે વોલ ટેક્સચર કરાવ્યું છે, આરસીસી એક્સપો કહેવાય એ ટેક્સચરને. પછી આ એલિવેશન લાઇટ રહી એ આપણે પોલીકેબ બ્રાન્ડની યુઝ કરી છે. આ આપણે 3 BHK 66 વારવાળો પ્લાન જોઈ રહ્યા છીએ. આમાં આપણે એન્ટર થતાં જ પહેલાં પાર્કિંગ આવે છે. બરોબર? પછી એન્ટર થતાં આપણી સંસ્કૃતિનું પ્રતીક એટલે તુલસી માનો ક્યારો, જે આપણે બધા દર્શક મિત્રો, બધા ગ્રાહકોને ભેટ પ્રેમથી આપવાની છે.
વાહ, બધા મકાનમાં આમ મળી જશે તુલસી ક્યારો?
બધા મકાનમાં આવી રીતનો તુલસી માનો ક્યારો આપવામાં આવે છે અને આ મૂવેબલ છે, તમારે જ્યાં સેટ કરવો હોય ત્યાં તમે રાખી શકો.
ઓકે, મૂવેબલ છે.
જી.
હવે આપણે વાતચીત કરીએ ફળિયામાં, તો કઈ કઈ સુવિધાઓ મળી જાય છે મકાનમાં?
ફળિયામાં તમે જુઓ પહેલા અહીંયાથી, તો અહીંયા આપણે અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક આવે છે. બરોબર છે, જે 3500થી 4500 લીટરનો આવે છે. અને વોટર ટેન્ક આપણે એને જ્યાં સુધી ઊંડું ખોદાય ને ત્યાં સુધી લઈને મોટો બનાવી નાખી છે. એટલે 150 ફૂટનો બધાય મકાનમાં પર્સનલ બોર આપવામાં આવે છે અને એ બોરમાં આપણે વરસાદનું પાણી રિચાર્જ થાય એવી રીતનું પાઇપિંગ મૂકવામાં આવ્યું છે. એટલે આપણે રિસાયકલ એ થઈ જાય અને ભવિષ્યમાં પાણીનો પ્રશ્ન ન રહે એવી રીતનું આયોજન કરેલ છે. ચપ્પલનું અને એનું સ્ટોરેજ ગેંડી આપણે ટેબલ ટોપ કરીને આપીએ છીએ.
બરોબર. પછી અહીંયા વોશિંગ મશીનના અને એ બધા પોઈન્ટ આવી ગયા છે. આમાંય આપણે ફૂલ ગ્રેનાઇટથી મઢીને આપી છે, બ્લેક કલરનું ગ્રેનાઇટ. સ્વિચ બોર્ડે આપણે પ્રીમિયમ યુઝ કરવી છે.
પ્રદ્યુમનભાઈ, આનું મકાનનું મોઢું કેટલું છે અને ઊંડાઈ કેટલી છે તેની માહિતી આપો.
આનું 12 ફૂટનો ફ્રન્ટ છે અને 50 ફૂટની ઊંડાઈ છે.
ઓકે, ચાલો તો આપણે લિવિંગ એરિયામાં એન્ટર કરીએ.
તો આપણે બધા બંગલોમાં સેફ્ટી ડોર સાથે આપીએ છીએ. એક આકર્ષક એવો સેફ્ટી ડોર આપીએ છીએ અને બીજો સેકન્ડ ડોર, એટલે ડબલ ડોર આપણે બધા મકાનમાં આપીએ છીએ.
લિવિંગ એરિયાનું પ્લાનિંગ કઈ રીતને છે એ જણાવશો?
આપણે આ 12.5 બાય 11 ફૂટનો લિવિંગ રૂમ આવે છે આમાં.
ઓકે.
જેમાં આપણે શરૂઆત કરીએ, આ જોઈએ તો આપણે ડોમાલ સિરીઝની મચ્છર જાળીવાળી થ્રી ટ્રેક બારી આપી છે, રોયલ ગ્રે કલરની, બરોબર છે. બંને સાઈડ ગ્રેનાઇટથી મઢ્યું છે. આખા હોલમાં આપણે પીઓપી લાઇટિંગ આખા બંગલામાં આપીએ છીએ.
ઓકે, લાઇટિંગમાં પણ મિત્રો જોઈ શકો છો, સ્પોટ લાઇટ સાથે આવી જાય છે. ઓકે
અને ડીપ ડાઉન ઇન્ટરમીડિયેટ કલરની, એટલે તમે ડે સનલાઇટમાં ઊભા હોય એવી રીતનું ફીલ આવે તમને.
ઓકે, અને ટાઇલ્સનું કામ કઈ રીતનું છે?
ટાઇલ્સ આપણે ફૂલ મોરબીની ફૂલ પ્રીમિયમ ટાઇલ્સ યુઝ કરીએ છીએ.
અને એપોક્સી વાટા પણ ભરેલા છે.
હા, અને એમાં એપોક્સી વાટા પણ કરી આપીએ છીએ. ટીવીનું સ્ટેન્ડ બની જાય એવી રીતની ડેડિકેટેડ જગ્યા આપી છે. તો જેમ તમે જુઓ એવી રીતે આપણે પ્રીમિયમથી પ્રીમિયમ કામ આપતા જઈ રહ્યા છીએ. આપણે આપણા એસ્ટિમેટ કરતાં 1 લાખથી 1.25 લાખ રૂપિયાનો વધારે ખર્ચો કર્યો છે. તમને બતાવું, આપણે મોરબીના ફૂલ બોડી 15 mmનો માર્બલનો યુઝ કર્યો છે કિચનમાં અને સીડી ટપ્પામાં બે જગ્યાએ. પછી આમાં આ ટાઇલ્સ એ ફૂલ પ્રીમિયમ આપી છે, એમાંય ગ્રુવ કરીને આપ્યા છે. સ્વિચ બોર્ડે આપણે હાઈફાઈ કંપનીના એમાંય પ્રીમિયમ ફ્લેટિનો સિરીઝના યુઝ કર્યા છે. ચીમનીનો પોઈન્ટ આવે, આરઓનો પોઈન્ટ આવે. પછી આપણે જુઓ તો આ સિંક છે, એ આપણે પ્રીમિયમ યુઝ કર્યું છે, બરોબર. આ મિક્સરના ને એ બધા પોઈન્ટ આવી જાય. આ બાજુ જુઓ તો કિચનનું સ્ટોરેજ પણ આવી જાય. ફ્રીજ માટે અલગથી સ્પેસ આપણે આપેલી છે. આપણા પહેલા બેડરૂમની મુલાકાત કરાવું. બધા રૂમમાં તમે જોઈ શકો એવી રીતે લેમિનેટેડ દરવાજા આપીએ છીએ યુરોપાના લોક સાથે. આ બધા રૂમમાં આપણે માર્બલના કબાટ કરીને આપીએ છીએ. આ કબાટે અહીંથી થોડાક ઊંચા કર્યા કે આપણે ફર્નિચર કરાવી તો ફર્નિચરમાં લાકડાને પાણી કે એવું કંઈ ના અડે. આખું માળિયું આપી દીધું છે. આ રૂમમાં આપણે પીઓપી લાઇટિંગ સહિત આપ્યું છે.
પ્રદ્યુમનભાઈ, બધા મકાનમાં પીઓપી અને લાઇટિંગ વર્ક મળવાનું છે કે કેમ?
આખા મકાનમાં બધા રૂમમાં, કિચનમાં, પેસેજમાં બધી જગ્યાએ પીઓપી અને લાઇટિંગ આપેલું છે અને સોસાયટીના બધાય મકાનમાં આપણે પીઓપી લાઇટિંગ આપેલું છે. બેડરૂમની અટેચ આપણે ટોયલેટ આવે છે. ટોયલેટમાં આપણે ગેંડી ટેબલ ટોપ કરીને આપીએ છીએ. સિંગલ લીવર અને ફ્લશ વાલ્વ એ બંને પણ આપણે આપીએ છીએ, જે 7 વર્ષની વોરંટીવાળું છે. છત સુધીની ફૂલ ટાઇલ્સ આપીએ છીએ પ્રીમિયમ, અને એમાં પણ આપણે ગ્રુવ કરી દીધા છે, તમે જોઈ શકો છો. ટોયલેટની બાજુમાં આપણે વોશ એરિયા આવે છે અને ઓટીએસ.
તો તમે જોઈ શકો છો એવી રીતે અહીંયા વોશિંગ મશીનના પોઈન્ટ આપેલા છે અને ઉપર આપણે સેફ્ટી ગ્રીલ પણ આપેલી છે. આપણે સ્ટીલની ચોરસ રેલિંગ આપેલી છે, તે થોડોક વધારે પ્રીમિયમ લુક આપે છે આપણા મકાનને. અને સીડીના સ્ટેપે પણ આપણે ફૂલ પ્રીમિયમ આપેલા છે. ફર્સ્ટ ફ્લોરની વિઝિટ કરાવું. તે આપણે કિચનની ઉપર પણ ટોયલેટ નથી આવતું અને મકાનમાં ઈશાન ખૂણે પણ ટોયલેટ નથી આવતું. અને આપણે બધા મકાન પૂર્વ પશ્ચિમ બહારના મકાન છે. આપણે કિચનની ઉપર મોટું પેસેજ આવે છે, જ્યાં આપણે ભગવાનનું મંદિર અને સ્ટોરેજ બનાવી શકીએ છીએ. તો ચાલો હું તમને બીજા બેડરૂમની મુલાકાત કરાવું. આ બેડરૂમ આપણે 10.5 બાય 11 ફૂટનો આવે છે. બધા બેડરૂમમાં આપણે આવી રીતના માર્બલના કબાટ બનાવીને આપીએ છીએ. આખા બધા બેડરૂમમાં પીઓપી લાઇટિંગ છે. બધા બેડરૂમમાં આપણે અટેચ ટોયલેટ પણ છે. આપણે સેફ્ટી જાળી પણ આપી દીધી છે.
વાહ પ્રદ્યુમનભાઈ, બધી પ્રીમિયમ ક્વોલિટીનું વર્ક કરેલું છે. પ્લસ જે મકાન ખરીદે તેમને વધારાનો ખર્ચ નથી થવાનો. સેફ્ટી ગ્રીલ આપી દીધી છે, એ પણ મચ્છર જાળી સાથે એસીના પોઈન્ટ આપી દીધા છે. તો ખૂબ સારું કામ છે.
અને હજી દીપેનભાઈ તમને એક વાત જણાવું કે આપણે મકાનમાં બધું પાઇપિંગ આપણે એસ્ટ્રલ કંપનીનું કરવામાં આવેલું છે.
ઓકે.
બધું વાયરિંગ આપણે HPL કંપનીનું યુઝ કરેલું છે.
ઓકે, તો ચાલો હવે વિડીયોમાં આગળ વધીએ.
તમને આપણા માસ્ટર બેડની મુલાકાત કરાવું. આપણે 12.5 બાય 11 ફૂટનો માસ્ટર બેડ આવે છે. તમે જોઈ રહ્યા છો તે ખૂબ જ સ્પેશિયસ છે. આપણે માસ્ટર બેડમાં જે અટેચ વોશરૂમ છે એમાં આપણે કાર્વિન મેટ ટાઇલ્સ યુઝ કરેલી છે.
ઓકે, એટલે પ્રદ્યુમનભાઈ, દરેક બાથરૂમમાં અલગ અલગ ડિઝાઇનવાળી ટાઇલ્સ યુઝ કરેલી છે.
હા, આપણે માસ્ટર બેડના બાથરૂમમાં આપણે અલગથી કાર્વિન મેટ ટાઇલ્સ યુઝ કરેલી છે. થી અટેચ આપણે બાલ્કની આવે છે.
સિટિંગ બાલ્કની મળી જાય છે જ્યાંથી સોસાયટીનો નજારો આવી રહ્યો છે.
જી,
પ્રદ્યુમનભાઈ, અહીંથી આપણને થોડુંક લોકેશન જણાવી દેશો કે આ પ્રોજેક્ટની મુલાકાત લેવી હોય તો કઈ જગ્યાએ આવવાનું રહેશે?
આપણે માધાપર ચોકથી જે મોરબીવાળો ઓવરબ્રિજ આવે છે, એ બ્રિજની બાજુમાં જે સર્વિસ રોડ આવી રહ્યો છે ત્યાંથી સામે રેલવે ટ્રેક સુધી અને ત્યાંથી ડાબી બાજુ 500 મીટર આવે એટલે આપણો પ્રોજેક્ટ આવી જાય છે.
ઓકે, એટલે madhapar chowkdi તદ્દન નજીક છે. કેટલા કિલોમીટર અહીંથી માધાપર ચોકડી થાય?
આપણે madhapar chowkdi અહીંથી 1.25 કિલોમીટર માત્ર થાય છે.
વાહ, ખરેખર આપણે કહીને કે સિટીનું જે હાર્ટ છે તે madhapar chowkdi છે. jamnagar મોરબીને કનેક્ટ કરતું એક રોડ, તો તેના મધ્યમાં આ પ્રોજેક્ટ આવેલો છે. તો એકવાર ચોક્કસ ફેમિલી સાથે મુલાકાત લ્યો.
આપણે બધા બેડરૂમમાં આવા સ્ટોરેજ માટે કબાટ આપેલા છે. આમાં સ્ટોરેજની પ્રોપર રીતે આપણે યુટિલાઇઝ કરી શકીએ એવી રીતનું છે અને આપણે ડ્રેસિંગનું અલગથી ખાનું આપેલ છે. સીડી રૂમની મુલાકાત કરાવું. એ ઉપર આવતા જ આપણને વિશાળ એવો સીડી રૂમ જોવા મળે છે. અહીંયા સીડી રૂમ આપણે સ્ટડી રૂમ થાય એવી રીતે ડિઝાઇન કરેલો છે. આમ આપણે દર્શક મિત્રો ઉત્તર દિશા થાય છે. અહીંયા આપણે સ્ટડી ટેબલ રાખીને આપણા બાળકો ઉત્તર જોઈને સ્ટડી કરે એવી રીતનું પ્રોપર આપણે વ્યવસ્થા કરવામાં આવેલી છે. બંને બાજુ આપણે બારી આપી છે જે પૂર્વ પશ્ચિમ ઓપન છે.
એટલે આપણે વેન્ટિલેશનનો પણ ખૂબ જ સારો આનંદ મળે. ચાલો, હું તમને ફ્રન્ટ ટેરેસની વિઝિટ કરાવું. અહીંયા આપણે મસ્ત આપણે ટેરેસ ગાર્ડન બનાવી, ઝૂલા રાખીને આપણે આપણા ફેમિલી જોડે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકીએ છીએ. આ બાજુ તમે જોઈ રહ્યા છો તો આપણે ખૂબ હરિયાળી, બગીચા અને ખેતર આવી રહ્યા છે અને આ બાજુ જોઈ રહ્યા છો તો આપણે ફૂલ સિટીની આનંદ લઈ રહ્યા છીએ. બધા મકાનમાં 1000 લીટરની પાણીની સ્ટોરેજ ટેન્ક આપી છે.
પ્રદ્યુમનભાઈ, મકાન ખરીદતા હોય તેનો સૌથી અગત્યનો પ્રશ્ન એ હોય છે કે મકાનમાં ભેજ આવશે કે કેમ, તેના માટે શું ધ્યાન રાખવામાં આવ્યું છે?
તો આપણે છે ને આપણા છત ઉપર 16 બાય 16ની વોટરપ્રૂફ ટાઇલ્સ યુઝ કરીએ છીએ, જેમાં આપણે ગ્રુવ કરી દીધા છે. અને આ છત ઉપર આપણે 3થી 4 દિવસ પહેલાં પાણી ભરી, આખું કમ્પ્લીટ ચેક કરી, જે કાંઈ પ્રશ્ન હોય કે જે કાંઈ લીકેજ હોય બધું કમ્પ્લીટ કરીને પછી આપણે આગળ કામ ચલાવીએ છીએ. અને જે મકાન વેચાઈ ગયા છે એ ગ્રાહકને આપણે બોલાવીને બતાવીને એનું પ્રોપર કસ્ટમર સેટિસ્ફેક્શન આવે પછીથી જ આપણે આગળ કામ વધારીએ છીએ.
દર્શક મિત્રો, મકાનમાં ભેજ બાબતે તો આ બિલ્ડર દ્વારા આપણને ગેરંટી આપવામાં આવે છે. તો થોડુંક આપણે તેમની ગ્રુપ છે તેના વિશે માહિતી મેળવી લઈએ કે આપણે જે બિલ્ડર ગ્રુપ છે તેના વિશે થોડીક માહિતી આપો.
આપણે આ મૂળ બાબરા આપણે બહુ ઝાઝા પ્રોજેક્ટ છે, 3થી 4 પ્રોજેક્ટ. અને અમારા પાર્ટનર છે જે પ્રફુલભાઈ નડિયાપરા, એને રેલનગર વિસ્તારમાં અને રાજકોટના અન્ય વિસ્તારમાં બહુ ઝાઝા પ્રોજેક્ટ કરેલા છે, જે અમૃતધારા બિલ્ડકોન એનું ગ્રુપ છે. અને આપણું આદિત્યરાજ બિલ્ડકોન ગ્રુપ છે.
ઓકે, તો દર્શક મિત્રો, બંનેનો વિશ્વાસ મળવાનો છે તમને. આદિત્યરાજ બિલ્ડકોન અને અમૃતધારા બિલ્ડકોન બંને દ્વારા 2500 કરતાં વધારે ફેમિલીને રાજકોટમાં મકાન આપવામાં આવ્યા છે. તે એક ખૂબ અગત્યની વાત છે. દર્શક મિત્રો, તમારા જે લોકો આ વિડીયો જોઈ રહેલા છે તે શેર કરજો અને લોકો જે મકાન શોધી રહ્યા છે તેમના સુધી આ વિડીયો પહોંચાડજો. બીજું, ક્વોલિટી બાબતે આપણે આ મકાનમાં શું ધ્યાન રાખવામાં આવ્યું છે તે આપણા દર્શક મિત્રોને જણાવો.
આપણે મકાન બનાવવાનું શરૂ કર્યું પછીથી આપણે એક પછી એક વસ્તુ પસંદ કરીએ. આપણને ન ગમે, મારું પોતાનું મકાન બનતું હોય એ રીતે હું બધી વસ્તુ પસંદ કરું કે ભાઈ, આ ટાઇલ્સ છે તો આ આપણે વોટરપ્રૂફ જ યુઝ કરવાનું. પ્લમ્બિંગ છે તો એ આપણે એસ્ટ્રલનો યુઝ કરવાનું છે. વાયરિંગ છે તો આપણે સ્ટાન્ડર્ડ ટેસ્ટિંગ કરાવીને એચપીએલ કંપનીનું પાસ કર્યું છે, બરોબર છે? એવી રીતે આપણે એ ટુ ઝેડ વસ્તુ છે ને ફૂલ આપણે ક્વોલિટી વાળી જ યુઝ કરીએ છીએ. આપણે સીડીના ટપ્પા જે તે રહ્યું એ ફૂલ બોડી 15 એમએમના માર્બલના યુઝ કર્યા છે. આપણે યુરોપાના લોક આપણે બધામાં આપીએ છીએ, પ્રીમિયમ લેમિનેટ્સ યુઝ કર્યા છે.
ઓકે, દર્શક મિત્રો, જે વિડીયો જોઈ રહેલા છે તેમને હું જણાવું છું કે એકવાર તમે અહીંયા વિઝિટ કરો, સાઇટની મુલાકાત લ્યો, બધું જે વર્ક છે તે જુઓ, કારણ કે મકાન ખરીદતી વખતે ખાસ કન્સ્ટ્રક્શન વર્ક છે તેનું ખૂબ જ ધ્યાન રાખવાનું હોય છે કે એકસાથે જો મકાન બનતા હોય તો ક્વોલિટીમાં થોડું પણ કોમ્પ્રોમાઇઝ નથી કરવામાં આવતું. તો ક્વોલિટી બાબતે પ્રદ્યુમનભાઈ અને તેની ટીમ પૂરેપૂરી તમને ખાતરી આપે છે. આવા મકાન જે તમે ક્વોલિટી વર્કવાળું જો મકાન ખરીદવા માગતો હોય તો એકવાર વિઝિટ કરો the divine city.
અને હજી હું તમને એક વાત આમાં મેન્શન કરી દઉં આપણે કસ્ટમરને વાત નથી કરતા કે ભાઈ અમે તમને આવી સર્વિસ આપવાના છીએ, પણ આપણે સામેથી આપણો અત્યારે એવો હેતુ છે કે આપણે 1થી 2 વર્ષ સુધી આપણે એક એવો માણસ રાખવો છે કે જે મકાને મકાને જઈને બધાય કસ્ટમરને પૂછે કે ભાઈ મકાનમાં કાંઈ પ્રોબ્લેમ છે, જે કાંઈ પ્રોબ્લેમ હોય એનું 2 વર્ષ સુધી સોલ્યુશન કરી આપે.
ઓકે. ઓકે. ઓકે.
એવી રીતનો આપણો એજન્ડા છે, પણ તે આપણે હજી બહાર નથી પાડ્યું.
ઓકે. દર્શક મિત્રો, તે પણ એક અગત્યની વાત છે કે આજે જે કસ્ટમર મકાન ખરીદીને બિલ્ડર પાસે જતો હોય છે કે મારે આ પ્રોબ્લેમ છે, આ પ્રોબ્લેમ છે, પરંતુ અહીંયા તો બિલ્ડર સામેથી કહે છે, ખાતરી આપે છે કે એકવાર તમને સામેથી પૂછશે કે તમારા મકાનમાં કાંઈ વાંધો તો નથી ને, તો આવા બિલ્ડર તમને રાજકોટમાં ક્યાંય નહીં મળે. શું કહેવું સાગર?
આ દીપેશ, આવા ખાતરીવાળા પ્રોજેક્ટ તો જૂજ જ જગ્યાએ મળે હો. તો જલ્દીથી વહેલા તે પહેલાના ધોરણે વિઝિટ કરો the divine city.
અને પ્રદ્યુમનભાઈ, અમારા જે દર્શક મિત્રો અહીંયા સાઇટની વિઝિટ કરે તેને તમે ખાતરી આપજો અને અમારું જે શબ્દો છે એનું તેને પૂરું પૂરું ધ્યાન રાખજો.
પાકો દીપેશભાઈ, એમાં કંઈ કહેવું પડે?
હા.
તો સાગરભાઈ, હજી એક પોઈન્ટ હું તમને મેન્શન કરાવી દઉં કે આપણે મકાનમાં જ્યારે કલર એપ્લાય કરીએ એની પહેલાં આપણે 2 હાથ ડેમપ્રૂફના મારીએ છીએ. એશિયન પેઇન્ટનું જે પ્રીમિયમ ડેમપ્રૂફ આવે છે એના મારીએ છીએ, જેથી કરીને આપણે પાણી અંદર જવાનો ભેજનો પ્રશ્ન જ ન રહે.
એક જ સંકલ્પ છે આ બિલ્ડરનો, તો ભેજ રહિત મકાન. તો એના માટે જે બધી વસ્તુ જે કરવામાં આવતી હોય તે તેમના દ્વારા કરવામાં આવી છે. અમને જે પ્રદ્યુમનભાઈ છે તેમને બતાડેલી છે. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ.
તો ચાલો આપણે પાછળની બાજુ જે અગાસી છે તેની પણ મુલાકાત લઈએ. અગાસીની વિશાળ સ્પેસ છે અને એમાંય આપણે સાફ સફાઈ માટે પાણીના નળ પણ આપેલા છે.
પ્રદ્યુમનભાઈ, the divine city પ્રોજેક્ટમાં કઈ કઈ સુવિધાઓ મળી જાય છે?
એ કમ્પાઉન્ડ પેક Society છે, જેમાં મંદિર, children play area, walking track, street light, CCTV અને સિક્યુરિટી, પછી garden, club house, senior citizen area અને કોમન કિચન વગેરે એમ્યુનિટીઝ મળી જાય.
અહીંયા તમે લાઈવ ભેજનું ટેસ્ટિંગ થઈ રહ્યું છે એ પણ જોઈ શકો છો હો દીપેશ. અને જો આ લાલ ઈંટની ચણતરથી બધું કરવામાં આવે છે ટેનામેન્ટનું.
હા, વાહ, ખરેખર દર્શક મિત્રો સાઇટ વિઝિટ કરો. આપ જોઈ શકો છો દરેક છત ઉપર પાણી ભરેલું છે, જેથી ખ્યાલ આવશે કે નીચે ભેજ પહોંચે છે કે કેમ. શું કેવું?
હા, મારા વાલા દર્શક મિત્રો, સાઇટ અંડર કન્સ્ટ્રક્શનમાં છે હજી પણ.
હા
તમે અહીંયા આવીને જોઈ શકો છો કેવું કામકાજ છે એ આ બિલ્ડરનું.
હા,
આપણે આ એક પૂર્વ પશ્ચિમ બારના મકાનની શેરી છે. આની બાજુમાં જે શેરી છે એ આવી રીતે સેમ છે પૂર્વ પશ્ચિમ બારના, અને આની આ બાજુ એક છે.
ઓકે ઓકે
ટોટલ આપણે આવી રીતની 3 શેરી છે.
ઓકે
પછી આ મેઇન રોડ છે જેમાં આપણે ઉત્તર બારના મકાન છે અને આપણે મેઇન રોડની બે સાઈડ આપણે ગેટ આવેલા છે.
ઓકે ઓકે. આ બધા મકાન છે તે 66 વારના છે, તો એ સિવાય તમે જે મોટા મકાન કહેતા હતા તે?
પછી આ આપણે 110 વાર વાળો કોર્નરનો બંગલો છે, જે અત્યારે અંડર કન્સ્ટ્રક્શન છે.
ઓકે ઓકે
કન્સ્ટ્રક્શન આનું કમ્પ્લીટ થાય પછી દીપેશભાઈ આપણે બંને આપણા ગ્રાહક મિત્રોને બતાવીશું આ બંગલો.
ઓકે દર્શક મિત્રો, આપ જોઈ શકો છો, જો મોટું મકાન લેવા માંગતા હોય તો આ તમે આ બંગલો સાઇટ વિઝિટ કરી શકો છો. આપણે કઈ રીતનું અહીંયા મકાન છે, કેટલા વારના?
આપણે પહેલું જે સેમ્પલ જોયું એ 66 વારની લાઈન હતી. આ લાઈન છે જે 68 વારની છે. અને આ લાઈન જે છે એ 70 વારની લાઈન છે.
પ્રદ્યુમનભાઈ, સાઇટ વિઝિટ કરવી હોય તો એડ્રેસ અને મોબાઈલ નંબર તો જણાવો.
આપણું એડ્રેસ માધાપર ચોકથી જે મોરબીવાળો ઓવરબ્રિજ છે એના સર્વિસ રોડ ઉપર આગળ ડ્રીમ વેલે ફ્લેટથી થોડુંક આગળ આપણો પ્રોજેક્ટ આવી રહ્યો છે. અને આપણો મોબાઈલ નંબર છે 9998555 009 અને 9998555 431.
એટલે કે મારા વાલા દર્શક મિત્રો, madhapar chowkdi તદ્દન નજીક હો પ્રોજેક્ટ આવેલો છે દીપેશ.
તો જલ્દીથી વિઝિટ કરો the divine city.